Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલી ભગીરથ સોસાયટી પાસે મંગલમ્ વિધાલય દ્વારા મંગલમ્ નો મનોરથ વાર્ષિક ઉત્સવ 2025 ઉજવવામાં આવ્યો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અનેક અલગ અલગ વેશભૂષામાં બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને શાળામાં એ ગ્રેડ આવેલા વિદ્યાર્થીઓને, કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, કોર્પોરેટર રાજુભાઈ જોડિયા ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના ટ્રસ્ટી તેજેન્દ્રભાઈ સાવલિયા અને દીપકભાઈ બોખા તેમજ વિરલભાઈ બોખા દ્વારા શાળા પરિવાર તથા 10મા ધોરણમાં ભણાવતા શિક્ષક ભૌતિકભાઈ, જે શાળાએ આવતા સમયે 7 મહિના પહેલાં અચાનક હાર્ટ એટેક આવતા તેમનું દુઃખદ અવસાન થતાં આજરોજ શાળાના ટ્રસ્ટી તેજેન્દ્રભાઈ સાવલિયા અને મનીષાબેન આહિર દ્વારા અને રાજુભાઈ જોડિયા કોર્પોરેટર અને શિક્ષકો અને શાળા પરિવાર અને ભૌતિકભાઈના પરિવાર સાથે ઊભા રહીને ભૌતિકભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
જય દ્વારકાધીશ. મને કહેતા ગર્વ થાય છે કે મારા વોર્ડ વિસ્તાર એટલે કે અભયનગરમાં આવેલ મંગલમ્ વિદ્યાલયનો આજે એન્યુઅલ ફંક્શન હતો અને આ શાળા પરિવાર અને શાળાના શિક્ષકો અને સમગ્ર સ્ટાફ ખૂબ સારું શિક્ષણ અને ઘડતર આ બાળકોને આપી રહ્યા છે. ત્યારે એન્યુઅલ ફંક્શનમાં ઉપસ્થિત રહેવાની મને પણ તક મળી. આ તકે શાળા સંચાલક તેજેન્દ્રભાઈ સાવલિયા અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને વિશેષ આ એન્યુઅલ ફંક્શનમાં એમના જે શિક્ષક હતા ભૌતિકભાઈ, સ્વર્ગીય ભૌતિકભાઈનું અચાનક એટેક આવતા એ મૃત્યુ થયું હતું અને આ શિક્ષક ધોરણ 10ના હતા અને ખૂબ સારું એમણે શિક્ષણ આ બાળકોને આપ્યું છે. તો આ તકે આ શાળા પરિવારે આ સ્વર્ગીય ભૌતિકભાઈને યાદ કરી તેના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારે મને કહેતા આનંદ એટલા માટે થાય છે કે આવા જે શિક્ષકો છે એની કદર આ શાળા પરિવારે કરી છે અને આ તકે એ વિદ્યાર્થીઓને પણ અભિનંદન પાઠવું છું કે આ શિક્ષકનું જે સપનું હતું કે મારા બાળકો ડૉક્ટર બને, તો એ બાળકો પણ ખૂબ આગળ વધી રહ્યા છે અને એ બાળકોએ પણ નક્કી કર્યું છે કે અમારા સરે જોયેલું સપનું અમે ચોક્કસ પૂરું કરીશું. ત્યારે આ શાળા પરિવારનો અદ્ભુત અને દિવ્ય એન્યુઅલ ફંક્શન કાર્યક્રમ હતો અને આ શાળા પરિવાર ખૂબ શિક્ષણ સાથે આગળ વધી રહી છે, ત્યારે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શાળા પરિવારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય દ્વારકાધીશ.
મારું નામ તેજેન્દ્રભાઈ સાવલિયા, મંગલમ્ વિદ્યાલયના ટ્રસ્ટી મેનેજમેન્ટ તરીકે. આજે શાળાનો વાર્ષિક ઉત્સવ મંગલમ્ નો મનોરથ જે કાર્યક્રમ આજે અમે ઉજવી રહ્યા છીએ, તો એની અંદર મુખ્ય મહેમાનશ્રી તરીકે શિક્ષણ મંત્રીમાંથી પ્રફુલભાઈ પાનસુરિયા, કોર્પોરેટર રાજુભાઈ જોડિયા, મનીષાબેન આહિર અને સમગ્ર વાલીગણ પણ આજે ઉપસ્થિત થયેલા હતા. જેમાં અલગ અલગ થીમ, જેવી કે ટ્રાફિકની અંદર લગતી ટ્રાફિક પોલીસની સમસ્યાનો જે પ્રશ્ન હતો એની થીમ હતી, મા હેતવાળી હતી, હોરર થીમ હતી, અલગ અલગ પ્રવૃત્તિ. 1500 જેટલા વાલીઓ પણ આજે આ ઉત્સવની અંદર ભાગ લીધેલો હતો, જેમાં અલગ અલગ બાળકોને બહુ સંદેશો આપેલો પણ છે.
શું ઉદ્દેશ્ય છે આ કાર્યક્રમનો?
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોમાં રહેલી શક્તિઓને બહાર લાવવા માટે સ્ટેજની અંદર જે પરફોર્મન્સ કરે, સ્ટેજ ફિયર કરે, એ અમારો દર વર્ષનો ઉત્સવ રહેલો છે અને દેશભક્તિ જાગે એના માટે છે. બાળક એક સારો નાગરિક તો બને એના માટેનો ઉત્સવ છે. Thank you, જય શ્રી કૃષ્ણ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.